તો 28 મૃતકોમાં કલ્પેશ બગડા નામના પણ વ્યક્તિ હતા જેમનું મોત થયું છે. જોકે તેમના ભાઈના સેમ્પલ લેવામાં આવ્યા છે, ડીએનએ માટે સેમ્પલ લેવાયા છે. રાજકોટના અગ્નિકાંડમાં અનેક જિંદગીઓ જે હોમાય છે, જેમાં કલ્પેશ પણ હતા. કલ્પેશ બગડા જે માત્ર 20 વર્ષના હતા અને સંદેશ ન્યૂઝ સાથે તેમણે વાત કરી છે, તેમના ભાઈએ વાત કરી છે. શું કહ્યું સાંભળીએ.
અને 2 દિવસ વીતી ગયા છે એ ઘટનાને. આજે પણ પરિજનો વલખા મારી રહ્યા છે પોતાના સ્વજનોના ચહેરાને શોધવા માટે, તેમની આંખો શોધી રહી છે. અને સૌથી ખરાબ સ્થિતિ છે એ પરિવારજનોની જેમને ખબર જ નથી, જેમના પરિવારજનો લાપતા થઈ ગયા છે. ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે પરંતુ અહીંથી કોઈ જવાબ નથી આપવામાં આવી રહ્યો. સવારથી રાત સુધી તેઓ અહીંયા હોસ્પિટલમાં હાજર રહે છે કે ક્યારેક કોઈક સગડ તેમને મળે, પરંતુ કોઈ જવાબ આપવામાં નથી આવતો અને પરિણામે તેઓ આમથી તેમ ઠેબા ખાઈ રહ્યા છે. કલ્પેશ બગડા 20 વર્ષનો એકમાત્ર યુવક હતો કે જે નોકરી કરવા માટે આ ઝોનમાં આવ્યો હતો અને એ લાપતા થયો છે. એમના ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે પરંતુ એના પરિજનની હાલત પણ આવી જ છે. મેહુલ બગડા એમના મોટા ભાઈ છે કે જેમના ડીએનએ સેમ્પલ્સ લીધા છે તંત્ર દ્વારા, હોસ્પિટલ દ્વારા, અને એમની પણ આ જ વાત છે. મેહુલભાઈ, ક્યારે એક્ઝેક્ટ તમારા ડીએનએ સેમ્પલ્સ લીધા હતા?
જ્યારે અકસ્માત બન્યો એ જ રાતે 1-2 વાગે ડીએનએ ટેસ્ટ લેવામાં આવ્યા હતા મારા ખ્યાલથી, અને હજી અમને એનો રિપોર્ટ આપવામાં આવ્યો નથી.
હા, તો તમને કંઈ કહે છે ખરા? તમે ફોન કરો છો કે આટલો સમય લાગશે, આટલો સમય લાગશે?
ટાઈમ વધારતા જાય, પહેલાં કહેતા હતા 12 કલાક, પછી 24 ને અત્યારે 48 કલાકનો ટાઈમ, ધીમે ધીમે ટાઈમ વધારતા જાય છે કે અમને આન્સર નથી આપતા જે અમારે જોઈએ. નથી કોઈ પ્રશાસન સાથ આપતું, કોઈ બી રીતે કાંઈ સપોર્ટ છે નહીં કોઈનો આમાં. અને જે પોલિટિશિયન આવે છે ખાલી અહીંથી આટા મારીને વયા જાય છે. કોઈ અહીંયા કોઈને દર્દીને કે કોઈ બી આજે અમારી જેવા છે વાલીઓ, કોઈને કાંઈ પૂછપરછ કરતા નથી કે તમને શું વીતે છે, તમને શું લાગે છે. અને કોઈ ડીએનએ સેમ્પલ મેચ ના થતા હોય તો અમને આપો, અમે વાત કરીએ કે ભાઈ અમે ગુમસુદામાં નામ લખાવીએ, અમે જાણકારી મેળવીએ અમારી રીતે. તમે પોલીસવાળાથી કાંઈ ન થતું તો અમે કરીએ. અમે ક્રાઇમ બ્રાન્ચે ગયા હતા મારા ભાઈને પૂછપરછ કરવા કે તમે મારા ભાઈને કોઈ જોઈ લો છો, અમને વાત કરવા નથી.
હમ
ત્યાં અહીંથી કોઈ મોટો ઓફિસર આવ્યા હતા, એમણે કીધું હા હું તમારી વાત કરાવી દઈ તમને, કે જવા દે ત્યાં ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે અને લોકો સાથે વાત કરાવી જે તમારો ટીઆરપીનો સ્ટાફ છે એની સાથે. તો ત્યાં ગયા તો ત્યાં અમને અંદર ના જવા દીધા, વાત ના કરવા દીધી.
હમ
આ તો બબે ઢોલકી શું વગાડો, એક બાજુ એમ કે આ પબ્લિક સામે એમ કે આ તમે જાઓ થઈ જશે, વાત કરાવશે, ત્યાં જઈને વાત ના કરવા દે.
હમ
ત્યાં જઈને એમ કહે કે ના, કે જો ઓનર સાથે વાત કરાવી, એનો કોઈ યુવરાજસિંહ મેનેજર હતો એની સાથે વાત કરાવી કે એ કે આ કે કલ્પેશ બગડા હતો તો મને જાણકારી આપો ને, તમે લાસ્ટ ટાઈમ ક્યારે જોયો?
હા, સોલંકી.
તમારે 27-28 જણાનો સ્ટાફ છે તો એમાં 2 જણા મિસિંગ છે, તો મને તો આન્સર આપો કે 2 જણા ક્યાં મિસિંગ છે, તમે એને લાસ્ટ ટાઈમ ક્યાં જોયો, તમને તો ખબર પડે અમારે શું ડિસિઝન લેવું, અમારે શું કરવું એમ.
એમની સાથે જે કામ કરતા હતા એમની સાથે તમારી વાત થઈ છે કલ્પેશભાઈ સાથે કોઈ, કે એમણે કંઈ પહેલા કીધું હોય પછી ફર્યા હોય?
ના, એનો એક ફ્રેન્ડ હતો, બે સાથે જોબ પર જતા હતા. એ મારે ભાઈની ઉંમરનો જ હતો સાથે, પણ એ બિચારો થોડોક બીકાઈ ગયો કે શું કઈ ખબર નહીં. પહેલા એમ કહેતો હતો કે કલ્પેશ મારી સાથે કૂદ્યો હતો, પહેલા કૂદ્યો હતો, એવી રીતના વાત કરતો હતો. પછી એકવાર ક્રાઇમ બ્રાન્ચ વાળાને વાત થઈ, પછી કે મને કઈ આઈડિયા નથી, હું કૂદી ગયો હતો, એવી રીતના એના આન્સર છે.
એટલે બદલી રહ્યા છે પોતાના નિવેદન.
હા, ઓલમોસ્ટ એવું જ લાગે છે મને.
પહેલા એવું કીધું કે સંપર્ક થયો તો પછી કહે છે મને ધ્યાન જાણ નથી.
એ કે અમે બે સાથે હતા, એ કે પછી અલગ અલગ વાત કરે છે. એને હવે પ્રેશરમાં આવીને વાત કરતો કે શું હવે આપણને ખબર નથી કંઈ.
કોઈ સીસીટીવી કે કોઈ વિડીયો કે એવું કંઈ સામે આવ્યું છે તમારી પાસે? કંઈ ખબર પડી છે?
અમારી પાસે નથી આવી, બટ કંપનીવાળા પાસે કે સરકાર પાસે હોય તો અમને આપો. અમે યુટ્યુબમાં બતાવે છે, તમને કેમ ના બતાવી શકે? અમે તો ઓળખાણ કરી શકીએ ને હોય તો, કે ભાઈ આ મારું રિલેટિવ છે, અમે આને લાસ્ટ ટાઈમ અહીંયા જોયો તો અમે તો ઓળખી શકીએ ને. નથી કોઈ સરકાર ધ્યાન દેતું કે નહીં, પોલિટિશિયન કોઈ આમાં કાંઈ ધ્યાન નથી દેતા.
આ મનોસ્થિતિ બહુ જ ખરાબ છે, કારણ કે વારંવાર તેઓ કહી રહ્યા છે કે ભાઈ અમને કંઈક કહો, પરંતુ કોઈ જ જાણકારી આપવામાં નથી આવતી અને એના પરિણામે એમના જે મહિલાઓ છે, માતા છે, એમની સ્થિતિ ખૂબ ખરાબ છે. ઘરે એમની મનોસ્થિતિ તો આના કરતાં પણ વધારે ખરાબ હશે. તમે તમારી જાતને સંભાળી રહ્યા છો ગમે તેમ.
અત્યારે હું કાંઈ ઘરની સ્થિતિ એક્સપ્લેન કરી શકું એમ નથી. અત્યારે એના કારણે 500 જણા વેઇટ કરે છે, કોલ ઉપર કોલ કરે છે કે શું છે. અડધા લોકો ગામડે વેઇટ કરે છે, અડધા અહીંયા લોકો વેઇટ કરે છે. અમે અહીંયા રેન્ટ ઉપર રહીએ છીએ, જોબ અમરેલીથી સાવરકુંડલા ત્યાં આવેલા છીએ. જોબ કરવા ગયો તો મારો ભાઈ ત્યાં.
હા, કેટલા સમયથી નોકરી કરતા હતા ત્યાં?
I think 3 મહિનાથી ત્યાં જોબ કરતો હતો.
3 જ મહિના થયા હતા.
આ 3 મહિના ટીઆરપીમાં જોબ કરે, 3 મહિનાથી મારા ખ્યાલથી. અને મને ખબર હોત અહીંયા આવવું છે તો હું પહેલાં જ ન મોકલું. આપણને એ વાતનું ખબર જ ના હોય કે નોલેજ ના હોય કે આવી ગેમ ઝોનમાં આવું હોય.
ખબર જ ન
અને મારા ભાઈને નોલેજ હોત તો અહીંયા જોબ કરત નહીં સાહેબ.
ખબર. તમારી શું માંગ છે? કારણ કે આ જે વારંવાર આવી ઘટનાઓ બની રહી છે એ થમવાનું નામ નથી લેતી અને નિર્દોષો એમાં હોમાઈ રહ્યા છે, બાળકો હોય, યુવાનો હોય, ઘરના કમાનારા હોય. શું તમારી માંગ છે?
મારું ખાલી એટલું જ કેવું છે, આપ જે બી આની પહેલા તક્ષશિલા કાંડ થઈ ગયો, મોરબીનો પુલ થઈ ગયો, કે અત્યારે જે રાજકોટનો બનાવ, આવા બનાવ બનતા રહે છે. જો પ્રશાસન આમાં ધ્યાન દે તો ના બને, પણ પ્રશાસન ધ્યાન દેતું નથી આમાં, એટલે બને છે. લાસ્ટમાં શું કે અમે તમને એટલા પૈસા આપી દઈશું, પૈસા આપવાથી જીવ આવી જશે.
ના ના, લાખોમાં માણસોના જીવનું મૂલ્ય ક્યારે ન હોઈ શકે, એ અમૂલ્ય હોય છે એમની જિંદગી, પણ એ સમજણ નથી પડતી આ લોકોને.
કે આ ઓપનિંગ માટે કર્મચારીઓ અંદર હતા. તમારી આગળ કદાચ માહિતી મળી હશે તમને, ઓપનિંગમાં કલેક્ટર હતા, અધિકારીઓ હતા, બરાબર છે, કે ડીસીપી કે જે કોઈ કોઈ હોય એ હતા, એસપી કદાચ હતા એમાં, બરાબર.
હા, હતા, અધિકારીઓ હતા બધા જ. હા.
આ લોકો પછી જ્યારે પાર્ટીઓ કરવાની હોય છે ત્યારે પછી કર્મચારીઓ ત્યારે પાછા હાજર હોય છે. ઓપનિંગમાં કર્મચારી.